તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. મહત્વપૂર્ણ સમાચાર સૌપ્રથમ સામે આવી રહ્યા છે ahmedabad થી. ahmedabad ના આંબાવાડીમાં સેન્ટ્રલ મોલ નજીક આગનો બનાવ સામે આવ્યો. શિવાલિક બિલ્ડિંગના સાતમા માળે એક મકાનમાં આગનો બનાવ બન્યો, ત્યારે fire બ્રિગેડ સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. જો કે હાલ સુધી કોઈ જાનહાનિની વિગતો સામે નથી આવી. ahmedabad ના આંબાવાડી વિસ્તારમાં આગ લાગ્યા હોવાનો બનાવ છે તે સામે આવ્યો છે. સેન્ટ્રલ મોલ નજીક આગ લાગી. શિવાલિક બિલ્ડિંગના સાતમા માળે આગ લાગી. ઘટનાની જાણ થતાં જ fire ની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. જો કે કયા કારણોસર આગ લાગી તે મામલે હાલ કોઈ ચોક્કસ વિગતો સામે નથી આવી. જો કે રાહતની વાત એ પણ છે, હાલ કોઈ એવી જાનહાનિની વિગતો પણ સામે નથી આવી. ahmedabad ના આંબાવાડી વિસ્તારમાં આગનો બનાવ છે તે સામે આવ્યો છે. ahmedabad ના આંબાવાડી વિસ્તારમાં આગ લાગ્યા હોવાની ઘટના. શિવાલિક બિલ્ડિંગના સાતમા માળે આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. જોકે ઘટનાની જાણ થતાં જ તુરંત fire બ્રિગેડની ટીમ છે તુરંત સ્થળ ઉપર પહોંચી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. જોકે હાલ કયા કારણોસર આ આગ લાગી છે તે વિશે કોઈ ચોક્કસ માહિતી સામે નથી આવી. રાહતની વાત પણ એ છે, હાલ જે વિગતો સામે આવી રહી છે કોઈ જાનહાનિના વિગતો છે અહેવાલ સામે નથી આવ્યા. વધુ વિગતો સાથે સંવાદદાતા હિમાંશુ પરમાર ફોનલાઈન પર જોડાયા છે. હિમાંશુ, ahmedabadના આંબાવાડી વિસ્તારમાં આગ લાગ્યા હોવાની ઘટના, શું વિગતો?
જી જી કુંજ, ચોક્કસથી આંબાવાડી જે સેન્ટ્રલ મોલ છે ત્યાં એક આગનો બનાવ છે તે બન્યો હતો. જે શિવાલિક બિલ્ડિંગ છે જેના સાતમા માળે જે એક મકાન છે, મકાનમાં જે આગ લાગવાનો જે બનાવ છે તે બન્યો હતો. fire જે fire બ્રિગેડની જે ટીમ છે તેને ઘટના સ્થળે પહોંચીને જે આગ બુઝાવવાની જે કામગીરી છે તે કરી છે. અને સાથે સાથે અત્યાર સુધીમાં હાલ જે માહિતી મળતી, જે fire વિભાગ તરફથી જે માહિતી મળી રહી છે તેમાં અત્યાર સુધીમાં કોઈ જાનહાનિનો કે અન્ય કોઈ બનાવ જે છે તે સામે આવ્યો નથી અને જે fire ની જે ટીમો છે તેમના દ્વારા જે આગ બુઝાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જી.
જી ચોક્કસ હિમાંશુ, આભાર જાણકારી આપવા બદલ.